દિલ્હીથી મુંબઈ કોરીડોર હાઇવે એકસો એન એનમાં ઝાલુ તાલુકાના ગરીબ આદિવાસી ખેડૂતોની જમીન દિલ્હીથી મુંબઈ કોરિડોર હાઇવે બનાવવા લઈ લેવામાં આવી છે જે જમીનોનું ખેડૂતો દ્વારા વાંધા સાથે વળતર સ્વીકારેલ હતું જે બાબતે ગુજરાત હાઈકોર્ટમાં હાલ કેસ ચાલુ છે પણ અત્યાર સુધી પણ જાતની સુનાવણી રાખવામાં ન આવતા ક્યાંક ને ક્યાંક ખેડૂતોમાં નારાજગી છે અને લીધેલી જમીનોનું ડબલ વળતર મળે અથવા જમીનના બદલે જમીન મળે તે બાબતે આજરોજ છાલોદ તાલુકાના ખેડૂતો મોટી સંખ્યા બાદ જિલ્લા કલેક્ટર કચેરી છાપરી ખાતે ઉપસ્થિત રહીને તેમજ આ કોડી હિસાબે જાલોદ તાલુકા ચૌદ અસરગ્રસ્ત ગામોના ગરીબ આદિવાસી ભાઈઓ બહેનોને લાઈટ પાણી રસ્તા અને ખેતરોમાં વરસાદી પાણીના ભરાવાથી પાકને થતા નુકસાન થયું છે તેનું વળતર ચૂકવવામાં આવે અને આંગણવાડી અને સ્કૂલે જતા બાળકોને રસ્તાઓ અને ગ્રામજનોને અવરજવરના જવરના રસ્તાની કોઈ સુવિધા ન હોવાથી લોકોને સમસ્યા વેઠવવી પડી રહી છે તે તમામ બાબતોને લઈ ખેડૂતો દ્વારા દાહોદ જિલ્લા કલેક્ટરને આવેદન પત્ર પાઠવી રજૂઆતો કરવામાં આવી સરકારશ્રી દ્વારા ઝાલોદ તાલુકાના ચૌદ ગામોમાં ઉદ્યોગપતિઓ અને માલેતુદારોને ખુશ કરવા માટે વિકાસના નામે અમારા આદિવાસી ગરીબ ભાઈ બહેનોની જમીન છીનવી લઈ અમારા આદિવાસીઓનો જે વિનાશ કરેલ છે ચલો અમારો વિનાશ તો કરી નાખ્યો પણ જે અમે અમારી જે સુવિધાઓ હતી અમારી પ્રાથમિક અમારે નળની વ્યવસ્થાઓ હતી કૂવાઓની વ્યવસ્થા હતી બોરની વ્યવસ્થા હતી રસ્તાઓની વ્યવસ્થાઓ હતી અમારા બાળકોને સ્કૂલે જવા માટે રસ્તાઓની વ્યવસ્થા હતી અમને અવર જવર માટેની રસ્તાઓ હતા પરંતુ આ રોડ બનવાના કારણે આ સરકારના ઓથોરિટીના માણસો દ્વારા અમારો જે સુવિધા છે છીનવી લેવામાં આવી છે આજે બે બે વર્ષથી અમારા ચૌદ ગામોના લોકો જે હોતું આ જમીન સંપાદન થઈ ગયા છે ત્યાં એમના મકાનો હતા એમના કૂવા હતા એ બે બે વર્ષથી આજે અંધારામાં રહી રહ્યા છે અમારા બાળકોને સ્કૂલે જવા માટે કોઈ પણ જાતનો રસ્તો નથી અવારનવાર સરકારશ્રીને રજૂઆત કરવા છતાં સરકારશ્રીએ અમારું આદિવાસીઓનું ધ્યાન ન દોરતા આજે અમે કલેક્ટરશ્રી દાહોદને આવેદનપત્ર આપવા આવ્યા છે અને આ આવેદનપત્રની સાથે અમે સરકારશ્રીને ચીમકી ઉચ્ચારીએ છીએ કે જે અમારી પ્રાથમિક સુવિધા હતી જે અમારો હક અને અમારો અધિકાર હતો એ અમારી પાસેથી છીનવી લેવામાં આવ્યો છે જો તારીખ પાંચ નવ બે હજાર ચોવીસ સુધી જે અમારી તમામ સુવિધા હતી એ સુવિધા ઊભી કરવામાં નહીં આવે તો ઝાલોદ તાલુકાના ચૌદ ગામોમાં જે આ કોરિડોર હવેનું કામ ચાલુ છે એ કામો અમે અટકાવી દઈશું અને એ સામે જે પણ ઘર્ષણ થશે જે કોઈ જાનહાની થશે તમામ જવાબદારી તંત્ર અને સરકારની રહેશે આજ રોજ દાહોદ જિલ્લા કલેક્ટર શ્રી સાહેબને અમે નેશનલ હાઈવે કોરિડોરના જે અસરગ્રસ્તમાં જે વળતર માટેની માગણીની સાથે જે આ સરકાર રમશે ગુજરાત ભણશે ગુજરાતના નારાવાળી સરકાર સર્વ શિક્ષા અભિયાનની વાતો કરતી આ સરકાર જ્યારે સ્કૂલો જ નથી બનાવતી તો અમારા જે વિદ્યાર્થી જે અમારા ગરીબ બાળકો છે એ ક્યાં રહે ને કઈ સત પર નીચે બનશે આજે અમે કલેક્ટર સાહેબને રજૂઆત કરી છે કે જ્યારે મોટીહાંડી ગામમાં એક પરમા પરમાર ફર્યા પ્રાથમિક શાળા વર્ગ છે જે વર્ષોથી અમે રજૂઆત કર્યા છતાં એમનું બાંધકામ થતું નથી તો આવનાર સમયમાં કોઈ પણ જાતની જાનહાનિ થાય અને એક કાચા મકાનમાં બાળકો અભ્યાસ કરે છે અને એની જાન હાનિ થશે તો કોણ આ શિક્ષણ મંત્રી યા કે આ સરકાર જવાબદાર રહેશે એની પણ અમે રજૂઆત કરી છે સાથે અમે માંગણી કરી છે કે ટૂંકા જ સમયમાં આ પ્રાથમિક શાળાનું ટેન્ડર પાડવામાં આવે અને તાત્કાલિક ધોરણે આ સ્કૂલનું બાંધકામ થાય અને બાળકોની સુવિધા મળે એવી એક અમે કલેક્ટર સાહેબને રજૂઆત કરીશ